ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આજે થોડા મોડા ઉઠીને હવે જવાનું છે દુકાને, તો ચલો જોઈ લઈએ નાસ્તામાં શું છે.
વહેલો ઉઠતો હોય તો.
વહેલો ઉઠાવી નહીં આજ.
હા, હજુ તો થોડો ટાઈમ કાઢવાનો દવા લગાવ્યા.
ગોળની ચા એકલી જ છે,
તો હું હું આમ મોરૈયો
મોરૈયો હોય
આજ કોક નવું બનાવવાનું પણ
તો ચમ ના બનાય.
એ આબુ દોણા લેતો
આટલું બધું મોરૈયો નહીં ખાવો.
ડબ્બામાં પાછો ભરી લે.
છેલ્લો ફોર્મ આય કરશે.
અલગ હશે.
ઉપર ચાર દિવસ દવા પીધી.
પીએ.
તો સરસ મજાનો ચા નાસ્તો કરી અને આપણે નીકળી ગયા છીએ ચાણસ્મા જવા, આપણી દુકાન લકી ફાયદા બજારે. અને આ છે આપણો મોટપ અને દેલોલી વચ્ચેનો રોડ. અહીંથી ડાયરેક્ટ નીકળાશે મોઢેરાવાળા હાઈવે. તો ચલો જઈએ દુકાને. દુકાને પહોંચીને જોયું તો પાછળના ભાગમાં વાંદરો અને કૂતરું બે મસ્તી કરતા હતા. તો આપણે થોડી વાર જોઈએ કે બંને શું કરી રહ્યા છે. વાંદરાની ઈચ્છા છે બાઇક ચલાવવાની અને કૂતરાને પણ સાથે જવું છે, પણ વાંદરાભાઈ ના પાડે છે એટલે બેસી રહ્યા છે.
હવામાં થઈ ગયા વાદળું કૂતરું બે. એવું ના કરી લે. એ શંકર.
તો રક્ષાબંધન નજીક છે એટલે આખો દિવસ ફૂલ ઓફ ગરાગીના કારણે અંદરનો બ્લોગ લેવાનો બિલકુલ ટાઈમ નથી. તો હવે આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે દેલોલી. તો ચલો ઘરે જઈએ. તો દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને હવે જમવા બેસવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો જમી લઈએ. શું બનાવ્યું આજ? પરવર
રોટલા કરી લઈ ગયો તો.
કોને લેલું ને?
ખીચડી આવે.
હમ બપોરનું પરવર બટેકાનું શાક થોડી આપ.
કેટલું આવે?
બસ બસ બસ, બહુ થઈ ગયું. ખીચડી છે, રોટલા,
વાસણની બહુ આપતો.
રોટલી અને છે મરચા, થોડીક મરચાની ચટણી. પેલા હું બનાવ્યું?
નહીં.
ઓહો, પરવરનું શાક.
ચલો આજે.
તો ચલો જમી લઈએ.